ઓગણીસો ને આડત્રીસની અંદર નેશનલ હેરાલ્ડ કરીને એક કંપની શરૂ કરવામાં આવી, જેના પાંચ હજાર જેટલા શેર હોલ્ડર્સ હતા. બે હજાર આઠની અંદર આ કંપની ફડચામાં ગઈ, નેવું કરોડ રૂપિયાની એમને જરૂરત પડી. એ સમયે કોંગ્રેસ પાર્ટી સત્તામાં હતી. કોંગ્રેસ પાર્ટીએ નેવું કરોડ રૂપિયા આ નેશનલ હેરાલ્ડને આપ્યા. હવે એક રાજકીય પક્ષ કોઈ કંપનીને નેવું કરોડ રૂપિયા ઉછીને આપે, આ વાત પહેલા જ દિવસથી સમજમાં નથી આવતી. આ બે હજાર આઠની વાત છે. કર્મચારીઓ માટે પગાર સડસઠ કરોડ રૂપિયા અને બાકીનો જે ખર્ચો હતો એમનો, એ એમના ભાડા અને મકાન અને ટેક્સી માટેનો હતો. લોનના બદલામાં યંગ ઇન્ડિયા કંપની જે એમની સ્થાપના કરવામાં આવી. આ યંગ ઇન્ડિયાના શેર હોલ્ડર્સો કોણ? તેમાં આડત્રીસ ટકા શેર સોનિયાનો, આડત્રીસ ટકા શેર રાહુલનો અને ચોવીસ ટકામાં મોતીલાલ વોરા અને ફર્નાન્ડિસ, ઓસ્કાર ફર્નાન્ડિસ. એ તમે સમજી શકો છો કે સો એ સો ટકા શેર કોંગ્રેસ પાસે હતા. આ સો ટકા શેર કોંગ્રેસ પાસે હતા, એને એની જે મિલકતો હતી, નેશનલ હેરાલ્ડ ઓગણીસો ને આડત્રીસમાં શરૂ થઈ, એટલે આપ વિચારી શકો બે હજાર પચીસ સુધીમાં એમની પાસે નવ કરોડ જેટલા શેર્સ યંગ ઇન્ડિયા કંપનીને એ લોકોએ ટ્રાન્સફર આપ્યા. આ નવ કરોડની સામે એમની પાસે પ્રોપર્ટી ક્યાં ક્યાંની આવી? દિલ્હી, મુંબઈ, લખનૌ, ભોપાલ અને પટનામાં બે હજાર કરોડની પ્રોપર્ટી એમના હાથમાં આવી. તો નેવું કરોડની સામે એ બે હજાર કરોડની પ્રોપર્ટીના માલિક થયા. અને આ જ ગોટાળા સામે આજે દેશભરમાં પ્રશ્નો ઉઠી રહ્યા છે કે ભાઈ, એક પાર્ટી છે, ધારો કે આ જ કંપનીએ, કોઈ કંપનીએ આવું કંઈ કર્યું હતે તો સેબી કે એનએસસી કે બીએસસી એના શેર હોલ્ડિંગ માટે, એના શેર હોલ્ડરો માટે શું કરતે? એ જ પ્રક્રિયા જ્યારે કોર્ટમાં ચાલી રહી હોય તો કોંગ્રેસના આ દિગ્ગજ નેતાઓ શા માટે પોતાનું મોં છુપાવે છે? શા માટે હાજર થવામાં તકલીફો કરે છે? શા માટે રસ્તા શોધે છે? આ જ કારણસર આજે આ વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે.